નડિયાદની સ્વાદ પ્રિય જનતા માટે અમે લોકો જઈ રહ્યા છીએ ગંગા ગાયત્રી પાઉંભાજી પુલાવમાં, જેમાં આપણે મળીશું બસંતભાઈને, જે બે હજાર એકથી આ જ જગ્યા ઉપર પાઉંભાજી પુલાવ બનાવે છે, રેલવે સ્ટેશન નજીક અને લવલી પાન હાઉસ સામે. તો ચાલો હવે આપણે મળીએ બસંતભાઈને. તો ચાલો હવે આપણે બસંતભાઈને સ્વામિનારાયણ પાઉંભાજી બનાવવાનો ઓર્ડર આપીશું.
જય સ્વામિનારાયણ મિત્રો, હવે આપણે સ્વામિનારાયણ પાઉંભાજી નિહાળી રહ્યા છે. આજે આપણે બસંતભાઈને ત્યાં પાઉંભાજી જોવાની પણ છે અને બની જાય પછી આપણે ખાવાની પણ છે. તો આ પાઉંભાજી લસણ ડુંગળી વગરની શુદ્ધ સાત્વિક મસાલાવાળી હોય છે, જેનાથી એસિડિટી નથી થતી. કેટલાકને પાઉંભાજી પુલાવ ખાવાથી એસિડિટી થઈ જાય છે. પાઉંભાજી અહીં એકવાર તમે ટ્રાય કરી જુઓ, એવું નહીં થાય. અને એવા ગરમ મસાલા નથી રાખતા અને તમે કહો તે પ્રમાણે બનાવી આપે છે. તો સ્વામિનારાયણ પાઉંભાજી બની રહી છે, થોડીક વારમાં તે આપણને જમવા માટે આપી પણ દેશે. અને હા, દસ ટકા ડિસ્કાઉન્ટ તો છે જ, તો આજે જ મુલાકાત લો. તમામ સ્વામિનારાયણ હરિભક્તોને અચૂક મુલાકાત લેવા નમ્ર વિનંતી છે અને અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય સ્વામિનારાયણ.
તો આજે આપણે બસંતભાઈનો સ્પેશિયલ jain pulav ને બનાવતા બી આપણે જોઈશું અને આપણા વ્યુઅર્સને પૂછીશું બી કે એમને પુલાવ કેવો લાગ્યો છે, જેમાં ડુંગળી નથી આવતી, લસણ નથી આવતું, જે બટાકા વગરનો આવે છે. તો આજે આ જૈન પુલાવને વ્યુઅર્સ તમે પણ જુઓ, બરોબર? અને કેટલા લોકો બસંતભાઈના ત્યાં આવ્યા છે પુલાવ ખાવા એ પણ નીચે કોમેન્ટમાં કહેજો. બસંતભાઈ જે આ પુલાવમાં રાઈસ નાખે છે એ પણ પ્યોર બાસમતી હોય છે, એને પણ તમે જોઈ જ રહ્યા છો. એટલે બસંતભાઈની ક્વોલિટી બી હોય છે અને ક્વોન્ટિટી બી હોય છે. તો ચાલો હવે આપણા બસંતભાઈ આપણા માટે બનાવી રહ્યા છે રેગ્યુલર પાવભાજી. એમાં લસણ ડુંગળીનો સ્વાદ તો હોય જ સાહેબ, લસણ ડુંગળી વગર તો સ્વાદમાં મજા જ નથી આવતી. તો જુઓ રેગ્યુલર પાવભાજી કેમની બનાવે છે બસંતભાઈ આપણા. તો મિત્રો, પચીસ વર્ષથી બસંતભાઈ આ જ જગ્યા પર પાવભાજી પુલાવ બનાવે છે. એ વાતની તમને જાણીને નવાઈ થશે કે બહુ બસંતભાઈ જૂના અને જાણીતા છે. તો રાહ કોની જોવો છો? આજે જ આવી જાઓ તમારા ગ્રુપને બધાને લઈને, મિત્રોને લઈને. કીટી પાર્ટી હોય કે બર્થડે પાર્ટી હોય, ગમે તેવું તમે આયોજન કરતા હોય તો બસંતભાઈને એકવાર જરૂરથી યાદ કરજો. અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા આવા અવનવા વીડિયો જોવા માટે.
વાહ, આ શું છે? આ ચીઝ છે કે શું છે? આ પનીર છે. પનીર છે, ઓકે.
અમારા વ્યુઅર્સને પાઉંભાજી પુલાવ ખાવાની ઈચ્છા થાય તો તમે કેટલું તક ડિસ્કાઉન્ટ આપશો?
એ અમે ઓફલાઈન દસ ટકા ડિસ્કાઉન્ટ આપી દઈશું. જે બી તમારા વિડીયોને લાઇક ને સબસ્ક્રાઈબ કરશે એમને દસ ટકા ડિસ્કાઉન્ટ આપીશું. બાકી અમે તમે ઓનલાઈન ઓર્ડર કરશો તો પચાસ કે સાઠ ટકા ડિસ્કાઉન્ટ તો અમે સ્વિગીને ઝોમેટોમાં આપીએ જ છીએ.
સ્વામી, કેવો લાગ્યો ટેસ્ટ તમને? પહેલું બાઈટ કર્યું તો જોરદાર છે એમ ને?
બરોબર છે.
હાર્દિકભાઈ, કેવો પુલાવ કેવો લાગ્યો તમને? ટેસ્ટ જોરદાર છે એમ ને? મોટી વાળા પચીસ. હા, લઈ લઈએ. ચલો, કાકાનો.